নম সূর্যা শা শনিবারে আয়ুরারোগ্য মশ দে দোবজগগৎপথে নম সূর্যা শতাগনিবারে আয়ুারোগ্যমশে দেগৎপথে নম সূর্যা শা স্বনি আয়ুারোগ্য মশ দেেজৎপে

સૂર્યાય શાન્તાય શર્વરોગનિવારીણે આયુરારોગમોશર દેહિ દેવ જગતપૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમોચર દેહિ દેવ જગતપતે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમોશરજ દેહિ દેવ જગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમોશર્જમ દેહિદેવ જગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમોશમ દેહિ દેવ જગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમોશ દેહિ દેવજગતપથે નમો સૂર્યાય નિવારિને આયુરા આયુરારોગ મહશરજ દેહિ દેવો જગતપે નમ સૂર્યાય શાતાયરોગ નિવારીણે આયુરારોગમ દેહિ દેવોગત્પથે નમ સૂર્યાય આયુરા આયુરારોગ મહશરજ દેહિ દેવો જગતપે નમ

સૂર્યાય શાતાય નિવારી આયુરારોગ્યમૌશરજ દેહિ દેવોગત્પે નમ સૂર્યાય શાતાય નિવારી આયુરારોગમ દેહિ દેવજગતપથે નમ સૂર્યાય શાતાયનિવારીણે દેહી દેવો દેવજગતપથે નમઃ સૂર્યાય શાતાય નિવારીણે આયુરારોગમ દેહિ દેવજગતપ સૂર્યાય શાતાય નિવારીણે આયુરારોગમ દેહિ દેવજગતપ સૂર્યાય શાતાય નિવારી આયુરારોગમ દેહિ દેવજગતપે નમો શાંતાયો શાંતાયો નિવારિને નિવારિને આયુરા આયુરા દેહી નમો સૂર્યાય શાંતયરોગનિવારીણે આયુરારોગ્યમૈશ્વરજ દેહિ દેવજગતપમ સૂર્યાય શાન્તાય શર્વરોગનિવારીણે આયુરારોગ્યમૈશરજ નિવારિને આયુરા સૂર્યાય શાન્તાયરોગનિવારીણે દેહી દેહિ દેવજગતપે নম সূর্যা শতাগনি আয়ুারোগ্যমৈশ দেজগগৎপ নম সূর্যা শতাগনি আয়ুারোগ্যমশ দেজগৎপ নম সূর্যা শতাোগ আয়ুারোগ্যমশ দেেজগগৎপে নম সূর্যা শতা আয়ুারোগমেজগগৎপথে নম সূর্যাগরণে আয়ুারোগমি দেহিদেজগৎপথে নম সূর্যাগনি আয়ুারোগ্যময়জম দেওয়জগগৎপথে

નમો સૂર્યાય શાંત નિવારીણે આયુરારોગમો દેહિ દેવ જગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારણે આયુરારોગમોચર દેહિ દેવ જગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમોચર્યજ દેહી દેવ જગતપે નમ

સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમ દેહી દેવ જગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમ દેહી દેવ જગતપે નમ સૂર્યાય આયુરા આયુરારોગ માશ્ચરજ દેહી દેવ જગતપતે નમ সূর্যায় শতাগনি আয়ুরারোগ্যমশ দেি দো জগৎপথে নম সূর্যা শতাগনিওয়ুরারোগ দেে দেবজগগৎপথে নম সূর্যা শতাগনিওয়য়ুারোগস দে হি দো জগৎপথে নম সূর্যা শতা રોગનિવારીણે આયુરારોગમોશર્જ દેહિ દેવોગત્પે નમ સૂર્યાય શાતાયનિવારીણે આયુરારોગ્યમોર્જ દેહિ દેવજગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગ્યમોર્જ દેહિ દેવોગતપે નમ સૂર્યાય શાતાયરોગનિવારીણે আয়ুারোগ্যমশ দেজগৎপথে নম সূর্যাগনি আয়ুারোগ্যমস দেহিদগৎপথে নম সূর্যা শতাোগ আয়ুরারোগ্যমশ দেজগৎপথে নম সূর্যাগনি આયુરારોગમોશર દેહિ દેવજગતપે નમ સૂર્યાય શાતાય શર્વરોગનિવારીણે આયુરારોગ્યમૈશરજ દેહિ દેવજગતપ સૂર્યાય શાન્તાય શર્વરોગનિવારીણે આયુરારોગ્યમોરજ દેહિ દેવજગતપમ સૂર્યાય શાન્તાય શર્વરોગનિવારીણે আযুরা আয়ুারোগ্যমশ দেজগৎপথে নম সূর্যা শতাগনিবারে আয়ুারোগ্যময় দেজগগৎপথে নম সূর্যা শতাোগ আয়ুরারোগ্যমিশে দেবজগগৎপথে নম সূর্যা নিবারিনে આયુરારોગમ્ચરજ દેહિ દેવ જગતપતે નમ સૂર્યાય શાતાયનિવારીણે આયુરારોગ્યમૈશર્યજ દેહિ દેવ જગતપે નમ સૂર્યાય શાતાય નિવારીણે આયુરારોગ્યમૈશર્ય દેહિ દેવજગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગ્યમૈશર્યજમ દેવો દેહિદેવોજગપે નમ સૂર્યાય શાંતય નિવારીણે આયુરારોગમ દેહિદેવોજગતપથે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમ દેહિદેવજગતપે નમ સૂર્યાય નિવારિને આયુરા દેહી આયુરારોગમોચર્ય દેહિ દેવજગતપે નમ સૂર્યાય શાન્તાયરોગ નિવારીણે આયુરારોગમ દેહિ દેવજગતપમ સૂર્યાય શાંતતાયરોગ નિવારીણે આયુરારોગમોચર્યજ દેહિ દેવોગતપમ સૂર્યાય નિવારિને

আযুরা আয়ুারোগ্য মশ দেগগৎপথে নম সূর্যাগনি আয়ুারোগ্য মশ দেগগৎপথে নম সূর্যাগনি আয়ুারোগ্য মশ দে দেব জগৎপথে নম সূর্যাগনি জম্ আয়ুারোগ্যমোশ দে জগৎপথে নম সূর্যানি আয়ুারোগ্যমোশ দে জগৎপথে নম সূর্যানি আয়ুারোগ্যমোশ দেে দেগগৎপথে নম সূর্যাগে આયુરારોગમોશર્ય દેહિ દેવ જગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમોશર દેહિ દેવજગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમોજમ દેહિ દેવજગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે আযুরা দেহি আয়ুারোগ্যমোশ্য দেজগগৎপথে নম সূর্যা শতাগনি আয়ুারোগ্যমোশ্য দেজগগৎপথে নম সূর্যা শতাোগ আয়ুরারোগ্যমোশ্য দেজগগৎপথে নম সূর্যা শতাগনিবারণে আয়ুারোগ্যমোশ দেজগৎপথে নম সূর্যাণে আয়ুরারোগ্যমোশ দে দগৎপথে নম সূর্যা শতাগনিওয়য়ুরারোগ্যমসর্জ দেহিদগৎপথে নম সূর্যা শতাগনি আয়ুারোগ্যমশ দেজগৎপ নম সূর্যাগনি আয়ুারোগ্যমসর্জ দেবজগগৎপথে নম সূর্যাগনি আয়ুারোগ্যমসেহিদগগৎপথে নম সূর্যা শতাোগ આયુરારોગમોશર્યજ દેહિ દેવજગતપે નમ સૂર્યાય શાન્તાય શર્વરોગનિવારીણે આયુરારોગમોશર્યજમ દેહિ દેવજગતપ સૂર્યાય શાંત નિવારીણે આયુરારોગમોશરજ દેહિ દેવજગતપમ સૂર્યાય શાન્તાય શર્વરોગનિવારીણે આયુરારોગમ દેહિ દેવજગતપે નમ સૂર્યાય શાન્તાય શર્વરોગનિવારીણે આયુરારોગમ દેહિ દેવજગતપથે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમ દેહિ દેવોગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે আয়ুারোগ্যময় দেজগপথে নম সূর্যা শতাগনিওয়য়ুরারোগ্যময় দে দে দো জগৎপথে নম সূর্যা শতাোগ আয়ুরারোগ্যমশ দেজগৎপথে নম সূর্যা শতাগনি আয়ুরারোগ্যমশ જગતપતે નમો સૂર્યાય શાતાય નિવારિણ આયુરારોગમાર્યજમ દેહિદેવજગતપે નમ સૂર્યાય શાન્તાયરોગનિવારીણે આયુરારોગમોશર્યજમ જગતપતે